જય જવાન ને જય કિસાન. મિત્રો, ફરીવાર સ્વાગત છે અમારો નવા વિડીયોમાં. મિત્રો, આ કોઈ ફૂલની ખેતી નથી, આ એક છે ગેલકાની ખેતી. અમે એક ખેડૂત છીએ, અમે ગેલકાની ખેતી કરી છે. અમને ગેલકાની ખેતીમાં ભાઈ બહુ સારું ઉત્પાદન મળે છે. અત્યારે તમને બતાવું કેવા ગલકા આવે. જો, તો અત્યારે જો આને કહેવાય ગલકા મિત્રો. એટલે ઘણા મિત્રો ખેડૂત હોય એને બધાને ખબર જ હોય કે ગલકા તો આ છે ગલકા ભાઈ. ગલકાની ખેતી ભાઈ આ છે ને આપણને ભાઈ બહુ ફાયદો મળે છે ગલકાની ખેતી કરવામાં. ને ભાઈ આપણે વાડીએ વધારે શાકભાજી વાવી છે ને વધારે ભાઈ ગલકા પણ વાવી છે. કેમ કે ભાઈ અત્યારે તો ગલકામાં ભાઈ ફાલ લાગી ગયો છે મસ્ત મજાનો. ને અત્યારે મિત્રો તો આ ફૂલ છે ગલકાનું, તો આ ફૂલ આવે, આને ફૂલ કહેવાય. એટલે કોઈને એમ વેમ હોય કે ભાઈ આ ફૂલમાં ગલકા થાય તો ભાઈ આવું નથી ભાઈ. ફૂલમાં આ ફૂલ આવે ને ફૂલ તો ખાલી આવે જ છે, બાકી ફૂલમાં ભાઈ ગલકું ન બેસે. તો ને અત્યારે તમને અત્યારે એક ઉદાહરણ બતાવી દઉં કે તો ભાઈ આ આપણી ડાળી છે, તો આ છે ને ડાળી, એટલે તો આ ગલકું અહીંયા આવે, એટલે આ ફૂલમાં ગલકું ન આવે ભાઈ. તો એટલે ભાઈ ખાલી આ ફૂલ તો છે ને બધે મને એમ લાગે સોના જ આવે છે ભાઈ. ગલકાની ખેતીમાં ભાઈ ફૂલ જો કેવા મસ્ત મજાના વિગડા છે, જાણે આપણે ફૂલની ખેતી હોય એવું લાગે છે. પણ ભાઈ હકીકત છે ભાઈ, હકીકત એ છે કે આ ફૂલમાં છે ને ભાઈ ગલકું બેસે નહીં. એટલે કોઈ મિત્રો ગલકાની ખેતી કરતા હોય ભાઈ તો કરજો ભાઈ. ને ભાઈ ગલકામાં ઉત્પાદન છે ને ભાઈ સારું મળે છે જો ભાઈ. ને ભાઈ કયું બિયારણ છે ભાઈ બધા મિત્રો કમેન્ટ કરજો ભાઈ. તો આપણે ભાઈ બિયારણનું ભાઈ નામ પણ દેવું ને આપણે ભાઈ ફોટો પણ મોકલશું. એટલે મિત્રો છે ને ગલકાની ખેતી કરવું હોય ને તો સારું રહેશે. અત્યારે તમને નીકળ્યા ગલકાના ફૂલ જ જોવા મળશે. જો કેમ તમારે ફૂલ તો જો ભાઈ, જાણે લાગે ભાઈ ફૂલની ખેતી હોય એવું લાગે ભાઈ. ભાઈ આ મિત્રો ફૂલની ખેતી જરાય નથી ભાઈ, કોઈ હજી નહીં તમને કહું છું કે આ ભાઈ ગલકાની ખેતી છે. તમને અત્યારે ઉદાહરણ બતાવી પણ દઉં. જો આ ફૂલ છે એના જરાય ગલકું ન આવે. જો કેમ તમારે જો ફૂલ કેમ છે જો એ ઘટે ને અહીં જોઈએ ભાઈ ગલકા જો, એટલે ભાઈ જરાય ફૂલમાં ઓલું ન આવે, ગલકા છે ને ભાઈ અલગ જ આવે. જો આ છે ગલકા. ને અત્યારે તમને જો અહીં તમે બતાવો નાના નાના ગલકા, જો આ ગલકા આવી ગયા જો, એટલે ભાઈ ફૂલમાં ન જરાય આવે. ને અત્યારે તમને ડાળીમાં પણ બતાવું, જો આ છે ને એ ગલકા છે, એટલે જેમાં ઓલું થાય ને એ બધે ઓલું છે. જો આ બધાય છે. જો કેમ છે તમારે ફૂલ કેમ છે બાકી? જો ફૂલમાં કંઈ ઘટે ભાઈ? કંઈ ઘટે જ નહીં ભાઈ ફૂલમાં. જુઓ આમાં ફૂલ આવ્યા છે એમાં ભાઈ મધમાખીને એવું બહુ આવે. જો નીકળી મધમાખી નીકળી ઉડે છે ભાઈ, કેમ કે મધમાખીને ભાઈ રહાડ લેવા આવે છે ભાઈ. એટલે ભાઈ આપણને ખેડૂત હોય એને કંઈ કવડે નહીં ભાઈ, એટલે બીવાનું ન હોય. જુઓ કેમ છે બાકી ફૂલ હે, જો મધમાખી છે ને, એટલે ભાઈ જો મસ્ત મજાની ગિલકાની ખેતી છે મિત્રો. કોઈ મિત્રોને આવા વિડીયો જોવો હોય ભાઈ ખેતીને લગતા ભાઈ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો ભાઈ, કેમ કે આપણે અવનવા વિડીયો ખેડૂતના લઈને જ આવી છે ને આપણે એક ખેડૂત છીએ ભાઈ. જો એટલે ભાઈ કોઈને ખેતી કરવી હોય તો ભાઈ હું તો કહું વાવી જ ગયો અત્યારે ગલકા. ગલકાના ભાવમાં પણ સારું રહેશે. આમ જુઓ તમારે નીકળ્યા ગલકા જ આવ્યા જો, ને આમાં નાના નાના ગલકા પણ નીકળ્યા આવ્યા છે જો ભાઈ. જો આ નાનું ગલકું છે જો. ના ગલકા ભાઈ ચોમાસામાં ભાઈ ચોમાસામાં કરી શકો ભાઈ, ઉનાળામાં કરી શકો ને શિયાળામાં પણ કરી શકો ભાઈ ગલકા હો ભાઈ. એવું નથી કે ભાઈ ઓલી હોય ઋતુમાં ગમે ત્યારે વાવી શકો ગલકા. પછી ભાઈ અમુક ઋતુ ન અનુકૂળ ન હોય તો ભાઈ થોડાક ઓછા ઉતારો ઓછો બેહે. બાકી તો જો અત્યારે જો ના ભાઈ, આપણે નાના છે ને એ ગલકા જ વાવેલા છે. જોઈ જી, અમે જોઈ નાના નાના વેલા આવેલા છે, એ પાસ્તરા છે ને આ આગતર વાવેલા છે ગલકા. તો ચલો મિત્રો, આપણે તમારે વિડીયો જોવા હોય તો ભાઈ લાઇક, શેર ને કમેન્ટ કરી નાખજો સારીથી, એટલે તમને બિયારણનું બતાવી કયું બિયારણ છે. અને મિત્રો, થોડોક સપોર્ટ કરો ભાઈ એક ખેડૂત પુત્રને, કેમ કે ભાઈ આપણે એ જે વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે એટલે સપોર્ટ કરજો. જો ભાઈ કેમ બહાર.